જામનગરના પવિત્ર નવરાત્રિના પાવન પર્વને લઈને Jamnagar Police તંત્ર પણ સંપૂર્ણપણે સજ્જ થઈ ગયું છે. શ્રદ્ધાળુઓને નિરાતે ઉત્સવ માણી શકે તેવા સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. ઉત્સવ દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અલગ અલગ વિસ્તારોમાં પોલીસ ટીમ બનાવી દેવામાં આવી છે, જેમાં સી ટીમ પણ સતત સક્રિય રહી છે. પરિસ્થિતિ પર નજર રાખશે. ગરબા મહોત્સવ મેળાવડા દરમિયાન જાહેર સ્થળોએ ભીડ રહેતી હોય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ વધારવામાં આવશે. પોલીસે સ્ટાફ સતત ચેકિંગ અને મોનિટરિંગ કરી રહ્યું છે. આજના યુગમાં સોશિયલ મીડિયા પર ખોટી અથવા તો ભ્રમિત કરતી પોસ્ટ ઝડપથી વાયરલ થતી હોય છે. ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડે તેવી, શાંતિ ભંગ કરે તેવી કોઈપણ પોસ્ટ પર પોલીસની ચાંપતી નજર રહેશે. પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે કોઈપણ પ્રકારની ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ કે કોમેન્ટ ન કરે. શાંતિ અને વાતાવરણ સૌહાર્દપૂર્ણ જળવાઈ રહે તે માટે સહકાર આપે. નવરાત્રી દરમિયાન પોલીસ તંત્ર તરફથી વધારાની સુરક્ષા વ્યવસ્થા સાથે કડક કાનૂની પગલાં પણ અમલમાં આવશે.
આગામી નવરાત્રિ અને દશેરાના તહેવાર અનુસંધાને જામનગર જિલ્લા પોલીસ દ્વારા માનનીય રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ માનનીય એસપી શ્રી રવિ સૈની સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અને એસપી સાહેબના સીધા સુપરવિઝન હેઠળ એક એએસપી, 4 ડીવાયએસપી, 22 પીઆઈ અને 30 પીએસઆઈ, તેની સાથે કુલ ટોટલ 725 પોલીસ એમ મળી અને 800 પોલીસનો બહોળો બંદોબસ્ત સિસ્ટમેટિક ગોઠવવામાં આવેલ છે. આ બંદોબસ્તમાં એન્ટી મોરચા, એન્ટી રોમિયો સ્કોડ એ અલગથી રાખવામાં આવે છે, જે રોમિયોગીરી કરતા વ્યક્તિઓ પર ખાસ નજર રાખશે, એ દરેક ગરબા પર રહેશે. સાથે સાથે જિલ્લાની સી ટીમ છે, એ મહિલા પીઆઈ શ્રીના અંડરની અંદર કુલ 30 મહિલા સી ટીમ રાખવામાં આવે છે, જેથી મોટા ગરબાઓ તમામ આવરી લેવામાં આવેલ છે અને સી ટીમથી પણ તમામ શંકાસ્પદ હિલચાલો ઉપર નજર રાખવામાં આવશે. સાથે જિલ્લામાંથી કુલ 30 જેટલા જિલ્લાના વાહનો, 27 જેટલા 112 ઇમરજન્સી વ્હીકલ્સ તેમજ સાથે 80 મોટરસાયકલ, જે ગામડાઓ તેમજ સિટીનો તમામ એરિયા કવર કરી શકે અને જે એરિયા કવર કરીને કુલ 137 જેટલા વાહનોનો ઉપયોગ કરી અને પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે. આ સાથે સાથે છેલ્લા 2-3 દિવસથી ચેકપોસ્ટ ઊભી કરી અને પોલીસ દ્વારા બ્લેક ફિલ્મ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટેનું કામ ચાલુ છે. એ જ કામ અવિરત છેલ્લી 6 ચેકપોસ્ટ રાખી અને નવરાત્રિ દરમિયાન ચાલુ રાખવામાં આવશે. સાથે આ ચેકપોસ્ટ ઉપર બોડી વોર્ન કેમેરા ટોટલ આખા જિલ્લાની અંદર 206 સાથે ચેકિંગ રાખશે, જેથી કરીને કોઈ એલિગેશન ના થાય. સાથે સાથે કોઈ પીધેલો કે એવું કોઈ વસ્તુ ના જાણવા મળે એટલા માટે બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે. આ સાથે એસપી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની અલગ અલગ ટીમો બનાવી અને જરૂર જણાય સંવેદનશીલ વિસ્તારોનું સ્પેશિયલ પેટ્રોલિંગ રાખી અને વોચ રાખવામાં આવશે. સાથે સાથે ખાસ કરીને તાજેતરમાં નાના નાના બનાવો બનતા, સોશિયલ મીડિયામાં પોસ્ટ બનતા હોય, જેથી કરીને એસપી સાહેબ દ્વારા એક સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવા માટે ટીમોની રચના કરવામાં આવેલ છે, જે ટીમો દરેક વિસ્તારની સોશિયલ મીડિયા ઉપર તેમજ જિલ્લાની સોશિયલ મીડિયા ઉપર અલગથી વોચ કરશે અને કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાશે તેના પર એક્શન લેવામાં આવશે અને જરૂર જણાય ગુનો પણ દાખલ કરવામાં આવશે. સાથે સાથે નેત્રમ.